હાલો
હા
સાગરભાઈ,
હા ભાઈ,
હું એમ કહેતો હતો, એક હું Valjibhai બોલું,
કોણ બોલો તમે? આખું નામ?
Valjibhai સોંડાભાઈ.
Valjibhai સોંડાભાઈ. હા
હમણાં મેં ત્રણ ચાર મહિના થયા એક દેવી પૂજકને લાકડું ભરી દીધું,
હા,
સાડા સાત હજાર રૂપિયા બાકી છે. મારો હારો ફોન નથી ઉપડતો ને દેતોય નથી. એટલે મેં કીધું
દેવી પૂજક. તો તમે પણ માનવતા બહુ દર્શાવો તો એવું જ થાય ને, ઉધાર વસ્તુ તમે જો.
વાત સાચી છે, આપી દીધું એને શું કરવું હવે? બધું તાણ ઓલે નથી કહેતા કે ભાઈ અકલ હોય, ગરજ ગરજ ને અકલ હોય.
મારી વાત સાંભળો હવે. હા, વાત આવે છે. તમારું ગામ કયું કીધું?
બોટાદ.
બોટાદ.
હમ
બોટાદ એટલે તમારો તાલુકો કયો લાગે?
બોટાદ જ,
જિલ્લો?
બોટાદ જ લાગે બધું.
બધું બોટાદમાં આવી ગયું.
હમ
સરસ. હવે તમારો વીડિયો વાયરલ થાય, તમારે મંજૂરી છે તો કરીએ આપણે વાત.
તમે પેલા એ ભાઈ હારે વાત કરી લ્યો.
એમ વાત કરીને નો ફાયદો થાય. હું જાહેર જીવન જીવવા વાળો, ખાનગી વહીવટ નથી કરતો. તમારું કામ થઈ જાય સો ટકાની વાત છે. હવે વાલજીભાઈ મારી વાત સાંભળો, તમે તમારી વીડિયો વાયરલ કરવાની મંજૂરી છે ને તો એનો નંબર બંબર બોલો તમે.
એમાં હવે નંબર તો તમને આપી દઉં. હાલો,
હા, એટલે મંજૂરી છે ને તમારે ફોટા બોટા નાખવા પડશે હો.
ફોટા ફોટા નાખી દઈશું. હા,
હવે જે દેવી પૂજક છે એ કેટલા દિવસ પહેલા તમારી પાસેથી સામાન લઈ જાય છે?
ચાર ચાર મહિના ત્યાં
હું સામાન શું લઈ ગયા છે?
લાકડા ઓલા ગોરિયા મકાનના.
મકાનના લાકડા કાટમાળ ટૂંકમાં.
હા,
હા, એનું નામ શું છે?
એનું નામ દિલીપભાઈ,
દિલીપભાઈ કયા ગામના છે? એ
ગોંડલના.
ગોંડલના છે.
હા
બરોબર બરોબર. એ દેવી પૂજક ગામમાં ગોંડલમાં જ રહેશે?
હા, ગોંડલમાં જ રહે.
હા બરોબર. હવે એ દેવી પૂજક ભાઈ નો નંબર છે દિલીપભાઈ નો? હલો
હમ.
દિલીપભાઈ દેવી પૂજક બોલો છો?
હા
ગોંડલથી.
હા,
શું દિલીપભાઈ મજામાં?
મજા મજા, બોલો બોલો.
હવે આપણે કાટમાળ લ્યો છો?
હા
સરસ. હમ તો હવે આપણે દિલીપભાઈ, આપણે જે વાલજીભાઈ સોંડાભાઈ જે છે બોટાદના હતવારા, એના તમે કાટમાળ લઈ આવ્યા છો ને ચાર મહિનાથી તમે એને પૈસા નથી આપ્યા.
હા હા,
તમારે માનવતા તમે દર્શાવી હતી એને કે ભાઈ હું ટૂંક સમયમાં તમે આપી દેહો એવું બધું કર્યું હતું.
એમાં એવું હતું કે અત્યારે બહુ મંદીનો ભયંકર મંદી છે, વેપાર થતો નથી, માલ પડ્યો છે.
હમ
હું ખોટ ખાઈને માલ વેચવા તૈયાર છું પણ ગ્રાહક નથી થતા અત્યારે, સમજ્યા?
દિલીપભાઈ મારી વાત સાંભળો, એ તમારી બધી વાત હું સમજુ છું, પણ ખોટ ખાઈને તમારે અત્યારે તો શું છે, એણે માનવતા દર્શાવી છે વાલજીભાઈએ કે ભાઈ આપણે ઉધાર માલ દઈએ, આપણે એણે એક તમારી પર વિશ્વાસ કર્યો, તમે એને કદાચ તમારો માલ ન વેચાતો હોય તો એણે તો તમને ઉધાર આપ્યો છે ને.
હા. હમ હા, એટલે મેં કીધું થોડાક દી ખમો, મેં કીધું.
હા, તમે હમણાં રોકડે લઈને ઉભા રોકડે તમે લીધો હોય માલ, બરોબર?
હા હા,
તો તમારે કેવા પૈસા, તો તમારે ગમે ત્યારે વ્યાજ કરીને ન કરવા પડે. એને તમને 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 ઉધાર માલ આપ્યો એ માણસ હારો ન કહેવાય.
દેવા દેવા પડે. હારા છે, હું ક્યાં કઈ કહું છું, હારા એટલે હારા જ કહેવાય.
હા, એટલે તમારે હારા છે તો તમે એનો દુરુપયોગ કરો છો અને તમે પૈસા તમારે એના હાથ સાડા સાડા હજાર રૂપિયા દેવાના છે ને.
નથી. હા હા હા, દેવાના છે.
હા, તો પછી એનો દુરુપયોગ ન કરાય ને ભાઈ, કેમ કે સંબંધ છે એ બીજી વાર તમારું કામ ન થાય, કેમ કે તમારી બધી તમારું આખું નામ શું છે દિલીપભાઈ?
નો થાય, નો થાય, એ વાત તમારી સરસ મસ્તીની સાચી વાત. મારું દિલીપભાઈ અરજીભાઈ.
દિલીપભાઈ હરજીભાઈ દેવી પૂજક.
હા
તો ભલામણા તમે દેવી પૂજકના તો વાલ્મિક આ દેવી પૂજકના જે ઇતિહાસ છે જે અને કાનદાસ ગોપીના તમે ઇતિહાસ વાંચી લ્યો, એ એને કેવા કેવા કામ કરેલા છે.
હા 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 હા, મને ખબર.
અને તમે ભલામણા આ એક એવા હલકો વેડું એક નોર્મલ વસ્તુની અંદર તમે એનું બૂસ મારો તો એ વસ્તુ ન ગણાય.
એ બૂસ નથી, બૂસ નથી માર્યું કઈ, એવા ભાઈ પાંચ સાત હજાર રૂપિયાના બૂસ કહેવાય. એમાં ટૂંકમાં હું છે,
અરે પણ તો એ જ વસ્તુ છે ને, ચાર મહિના તમે લબડાવો છો, એનો એને એને દેવાનો ટાઈમ ટાઈમ કેટલો હતો તમારે?
હમ એ બે દિનો જ હતો.
હા, તો બે દિવસની પછી ચાર મહિના થાય તો વિચાર કરો, એ બૂસ નો છે તો હું છું ટૂંકમાં તમારે દેવા નથી એવું છે ને ટૂંકમાં.
હમ ના ના, એમાં હું છે, એમાં એવું છે, અમારા છોકરીનું દવાખાનું આવી ગયું ને એમાં હું હેરાન થઈ ગયો.
હવે દવાખાનું એની જેટલું તમારે છે એને સાત લાખનું દવાખાનું છે, એને જીવમાં પડીકું કરડી ગયેલું છે જીવડું.
હા, એ મને એ મને બધી ખબર છે. એને સાત લાખ આઠ લાખ વયા ગયા, એ તો મને બધી ખબર છે.
હા, તો પછી તમારે માનવતા દર્શાવીને તમે કાંઈ નહીં તો એને બે મહિને હપ્તા હપ્તે પૂરા તો પાડી દીધા હોત તો મારી પાસે મેટર જ ન આવત.
હમ, સાચી વાત છે.
એટલે દિલીપભાઈ આમાં કહેવાનો મતલબ શું છે, તમે હવે ક્યારે પૈસા આપો છો એ મને કયો. એટલે
એ એને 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 સાચો ટાઈમ દઈ દો, એને કહેજો કે ચાર પાંચ દી ખમી જાવ. ચાર પાંચ દી.
અરે ચાર પાંચ દીમાં તમે પૈસા આપી ગયો છો કે નહીં ગયો?
આજ હું વાર છે, આજ હું વાર છે. હા હા, આજ ગુરુવાર છે,
પછી આજે શનિ રવિ, શનિ રવિ છે આ.
શનિવાર, આજ શનિવાર છે, એને આવતા શનિવાર પૈસા મળી જાય બસ.
હા, એટલે પછી તમારી ઉપર ફરિયાદ થાય ને જામીનના પૈસા તમારે એટલે દેવા પડે દિલીપભાઈ, તો એ એ વસ્તુ યોગ્ય ન કહેવાય, કેમ કે જામીન ભરવામાં તમારે આનાથી ડબલ પૈસા વ્યા જાય.
હમ હમ ના ના, સાચી વાત છે.
એટલે આ વસ્તુ ન કરે, ગરીબ માણસ છે અને તમારી ઉપર માનવતા દર્શાવી છે, તો તમે પ્રેમથી આપી દો, નકર પછી હું કઈ એક્શન લઈને જો તમારી ઉપર ફરિયાદ થશે તો તમારે છે ને દિલીપભાઈ અઘરું પડી જાય.
નો નો, હું તમને હમ હું શનિવારે તમને જ ફોન કરીશ બસ.
શનિવારે એટલે આજ શનિવાર છે તો આવતા શનિવાર તમે આપશો?
હા
ચાલુ રાખો, એની વાત કરાવું તમને.
હા, કરાવો.
તમે એના ફોન નંબર બ્લોકમાં નાખી દો ભલા માણસ, એવું થોડું.
ના ભાઈ ના, બ્લોકમાં હોય જ નહીં નંબર કોઈ દી.
ચાલુ રાખો. હાલો Valjibhai,
હા ભાઈ,
હાલો Valjibhai,
હા બોલો.
આ દિલીપભાઈ તમને આવતા શનિવારે પૈસા આપી દે એમ કે છે,
અરે સાહેબ, આવા એ મને બે બે મિનિટ થી ચાર મહિના થયા લગભગ.
પણ હવે આ એનો છેલ્લો કેસ છે, નકર ફરિયાદ થાય એની ઉપર સિટિંગ ની ચારસો વીસ નો ગુનો દાખલ થાય એની ઉપર, દિલીપ ઉપર. દિલીપભાઈ
હા હા, બોલો બોલો.
વાત કરી લો ભાઈ ને યાર, નકર
ક્યારે પૈસા આપજો?
આવતા શનિવારે તમને મળી જાય.
આવતા પણ દિલીપભાઈ તમારે શનિવાર તો સમજ્યા, પણ દસ દસ ફોન તમે નથી ઉપાડતા. તમે જોવો સવારમાં પડ્યા છે.
એટલે એમાં એવું છે, મારી છોકરીને ડિલિવરીમાં લઈ ગયા હતા ને, ત્યાં હતા બધા.
પણ ચાર મહિનામાં તમારે ડિલિવરી એક ધારી હાલે ડિલિવરી?
તમે મને કોઈ દી દિલીપભાઈ એક જ મિનિટ,
હા
હે ભાઈ,
દિલીપભાઈ,
હા બોલો બોલો.
ચાર મહિના તમારે એક ધારો દવાખાનું હાલે?
તમે કોઈ દી મને કામ નથી દર્શાવ્યું એવું બન્યું કે આજ મારી માં મરી ગઈ, આજ મારા લગ્નમાં હતો, હું ભણે હતો.
ના બાપા ના. હા હમ
તો ભગવાન તમને ખબર છે કે મારા છોકરા લેણું કર્યું હતું, હું કેવો જ હતો.
હા એ મને ખબર છે, તમારો છોકરો આટી મારી ગયો લાખ દોઢ લાખ, મને બધી ખબર નથી Valjibhai.
તો તમારે દઈ દેવા જોઈએ ભાઈ.
હું તમને આવતા શનિવારે Valjibhai પૈસા નાખી દઈશ બસ.
હવે તમે આવતા શનિવારે તમે જો પૈસા નહીં આપો ને તો તમારે પાંચ વાગે ફરિયાદ થાય તમારી ઉપર.
એ પાકું હાલો બસ.
બરોબર છે ભાઈ?
હા પાકું.
એ
Valjibhai શનિવારે મને ફોન કરજો, પૈસા ન આપે એટલે મને કહેજો, હું તમને અરજી લખી દે, ફરિયાદ કરી દેજો એની ઉપર.
એ એ.
હા.